इसको बोलते हैं यूट्यूब पावर। क्या इसको बोलते हैं? YouTube power. कभी कभी हिंदी में व्लॉग हम बना देते यार, मजा आए तो लाइक। ખેડવાનું આને કહેવાય મશીન, દાતા, દાતા મશીન કહેવાય. અને ટ્રેક્ટરમાં જોડવું પડે ને તો આનાથી ખેડાય પાછું, એ કહેવાય આને. અહીંયા સાયકલ પીડી, પછી અહીંયા. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી યાર, બધી મજામાં? તો બધાને જય મા મોગલ. આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફેમિલી હું આવ્યો છું, મારા મામાના ઘરે આવેલો છું અત્યારે. તો અત્યારે અહીંયા વાડીએ કેવું બધું હોય તમને હું એનું બધું વ્યૂ દેખાડું. તો આવી રીતના બધી વાડીઓ હોય છે ને આ શું વાવે છે ખબર? આપણે પહેલાં ત્યાં જઈને જોઈએ. તો અત્યારે છે ને ફેમિલી, આ તો કંઈક વાવેલા છે ને, મને કંઈક આમ સોયાબીન જેવું લાગે જો. તો આવી રીતના આમ જો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી સોયાબીન વડે વાવેલું છે. અને બાકી આમેથી હજી અને આમે હજી બે વાડી છે, પણ ત્યાં બધું થોડું ઘણું કામકાજ સકોડાનું બધું હાકે છે. અને હું અહીંયા એકલો ઘરે હતો, તો મેં કીધું લાઈને ને બ્લોગ નાનો આમ તો બનાવી નાખું, સ્ટાર્ટ કરી દઉં. બાકી અહીંયા છે આપણા ગામ હતા, આવી રીતના લોકોનું અહીંયા છે રહેવાનું. અને મેન ફેમિલી સર નાના નાના અમે કપાવીને પપ્પા બધા અહીંયા જ આવતા. અને હાલમાં હજી મારા પપ્પાની લોકોને જો કે કપાવીનું આવે છે, મજૂરી તો આપણે જે કરવી પડે. આપણે હજી કંઈ મોટા માણસો આવી તો કંઈ સહી નહીં, એટલા માટે તો બધા અમે કપા વીણવા આવતા. અને અમે આમ અહીંયા આવતા, પછી અલગ અલગ ગામમાં જતા કપા વીણવા. અને અમારું ફેમિલી અમે રહેતા ક્યાં એ તમને દેખાડો. અમે જ્યાં રહેતા ને ના તમને લઈ જાઓ, અમે ક્યાં ઝૂંપડા કઈ રહેતા. એ અત્યારે ના જો કે આમ આમ લેવલ થઈ ગયું, હરખું હરખું નથી, મતલબ આમ અગોસર જેવું થઈ ગયું. બાકી ત્યાં અમે રહેતા ઝૂંપડા કરી કરીને. આવા તમને દેખાડું. અને જો અમે અહીંયા રહેતા, જો અહીંયા છે ને આ લોકેશન છે, અહીંયા છે ને અમે ઝૂંપડા કરી કરીને રહેતા. પણ જો કે અત્યારે અહીંયા આંબલી મોટી થઈ ગઈ ને જ્યારે હતી ને નાની હતી ત્યારે, અને ત્યારે અમારે કે પરબ પણ દેહમાં કંઈ થતા નહીં. અને બાકી આમ જો જમરૂખડીને એવું છે તે અંદર હજી. હાલો પહેલાં તમને ખેતરમાં આટો મારવા અંદર લઈ જાઉં. એમાં છે એવું, જો ખેતર તો મેં તમને દેખાડી દે અહીંયા. અને એને બે ખેતર જ્યાં આમ છે ના જવાનો ને પ્લાન છે, પણ હું પછી જ આવે એમ. એ પહેલાં હે ને તમને જો ધાબામાંથી લઈ જાઓ. ધાબામાંથી એક નંબર વ્યૂ છે. પહેલાં જોઈ લો, ઓલો કૂતરો ક્યાં ગયો? કૂતરો ના જ છે કે જોઈ. હા, જો આપણે હું તો અહીંયા જો આમ જો હોય તો મને લાગે છે બહુ કૂતરા બીક, તો મારા ધાબામાં કે જવાનું થતું ને ભાઈ, મારી બહુ ફાટે. હા, એમાં ખોટું નહીં, ગુજરાતી મને બીક લાગે ભાઈ. તો હે ને અહીંયા જો બાકી અમે અહીંયા રહેતા આવી રીતના ને પહેલાંની હે ને મારી આમ લાઈફસ્ટાઈલ કહું તો કંઈક અલગ હતી. અત્યારે તો આમ જરીક આમ કંઈક આમ સારા કપડાં પહેરું. બાકી હું જો તમારી બ્લોગ જોવે કે પહેલાં હું મારી આમ જિંદગી કેવી રીતના જીવતો, તો મને કમેન્ટ કરી દેજો, તમને હું પણ એ બ્લોગ બતાવી દઉં. કારણ કે તો પહેલાં આમ છે ને કોમેડી બનાવતા, બધા વીડિયો બનાવતા, પણ કંઈ આમ સક્સેસ કે મારી ચેનલ ગઈ નથી. અને હું ઘણા સમયથી બળ કરું અને હાલમાં હજી મહેનત કરું, કારણ કે મને સોશિયલ મીડિયામાં આમ આવવાનો પહેલેથી રસ છે. બાકી યાર ઘણા ખરામાં શોખ હોય, બાકી આમ આ તો શોખ વસ્તુ છે, યુટ્યુબ આપણે કરીએ છીએ અને આપણું ડ્રીમ છે કે યુટ્યુબર બનવાનું. તો આ જો અહીંયા પડ્યું છે ખેડવાનું, આને કહેવાય મશીન, દાતા, દાતા મશીન કહેવાય. અને ટ્રેક્ટરમાં જોડવું પડે ને તો આનાથી ખેડાય પાછું, એ કહેવાય આને. અહીંયા સાયકલ પીડી, પછી અહીંયા ટ્રેક્ટરના દાતા ને એવું અહીંયા બાકી દવા છાંટવાનો પંપ અહીંયા પડ્યો. અને આ હે ને જાંબુડ અહીંયા હે ને ફેમિલી કંઈક આમ રાવણ આવે ને તો કેટલા બધા હો રાવણા છે. અહીંયા ને જાંબુડો મોટો છે. અહીંયા છે ગામમાં તો આપણે જો મારતા ને જોયો સો ના મારતા તો ને ભાઈ, એ સાચી વાત છે. પછી ફેમિલી, અત્યારે તમને ખબર છે હાલમાં હાલે છે શ્રાવણ મહિનો, તો શંકર ભગવાનને ચડાવવા માટે બિલ્લી પત્ર આપણે તમારે જોતા હોય તો લઈ જાજો, બધા કોમેન્ટ કરી દેજો મને લેતા આવી. અને અત્યારે ફેમિલી હજી અમારે મારે ઠેકાણે જવાનું છે, જો કે મારા દાદાની છે ને એ અહીંયા ઠેકાણે ભાગ રાખે છે, તો ત્યાં પણ જવાનું છે. ત્યાંના વ્લોગ તો તમને નેક્સ્ટ જોવા મળશે. આ વ્લોગ ખાલી મારે મામાની વાડીનો જ આખો વ્લોગ તમને દેખાડીશ બસ. જો કે અહીંયા મતલબ હું જ્યારે પહેલાં રહેતો ને ત્યારે અત્યારે ઘણું ખરું બદલાઈ ગયું છે ને. પહેલાં બધી વાત આમ પહેલાંની વાત કરું તો તમે રહેવા જાય, પહેલાં હે ને ફેમિલી કંઈક આમ અલગ જ હતી લાઈફસ્ટાઈલ મારી. પહેલાં તો ફેમિલી આમ ક્યાં આમ હાવ રખડતો બોલો, અત્યારે તો કે આમ જરી કે આમ રહો. બાકી પહેલાં તો આમ અમારા પપ્પાને બધા હાલમાં મજૂરી કરતા ને હાલમાં જો કે એ મજૂરી કરી છે. ભગવાનની દયા છે તો કંઈક ભવિષ્યમાં આગળ આપણે વધશું, આગળ ચેનલમાં આપણને સફળતા સારી મળી ગઈ પિત્તલ રસોઈ કરી એમાં તો તમારો બધાનો સપોર્ટ રહેશે તો આપણે આગળ જઈશું ભવિષ્યમાં. બાકી કામ તો યાર મૂકવાની, મજૂરી ખેતરની કરવાનું જ તે, પણ તોય ત્યાં અમારું પણ કોઈક સપનું હોય છે ને કે આપણે મા બાપને હવે કંઈક આમ શાંતિ લેવા દઈએ, મતલબ બહુ કામ નહીં હવે એમ આપણે મોટા આપણને મોટા કરી દઈએ તો આપણે એને હવે ખવડાવીએ, અમારું એક સપનું છે જ તે. પણ કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સપોર્ટ રહેશે તો એ સપનું પૂરું થઈ જશે. ને આપણું ડ્રીમ કાર છે, એ ડ્રીમ કાર મારી કઈ છે એ તમને બધા નેક્સ્ટ વ્લોગમાં કે મારા પપ્પા કહે કે મારી કઈ કાર છે ડ્રીમ એમ, તો એ કાર પણ આપણે લેવાની છે. પણ એ પહેલાં થોડું ઘણું એ ઘરનું કામ કરાવવાનું છે બસ. તો આવી રીતના આખી છે ને મારી લાઈફસ્ટાઈલ તમારી સાથે શેર કરું હવે હું. તો હવે છે ને ફેમિલી નક્કી કરી નાખું કે દરરોજ તમારી સાથે હું મારી લાઈફસ્ટાઈલ શેર કરીશ. છે ને તો અત્યારે થાકી જશે ને એવું હુવા એ લઈ કરે હું. અત્યારે ફેમિલી હે ને તમારો બધાનો બહુ સવાલ આવતો હતો કે જતીનભાઈ તમારી ચેનલે પિથલપુર રસોઈમાં પેમેન્ટ આવી ગયું છે. તો ફેમિલી પેમેન્ટ આપણે કેટલો એનો વીડિયો આપણે આ વ્લોગની ચેનલમાં નાખી દીધો છે, પણ છતાંય તમને હું કહી દઉં, આપણે આમ કરો ને તો હવે પેમેન્ટ મતલબ આવ્યું છે તો એને તમે રિયલમીનો ખારો ફોન લઈ શકો, એટલું મારું પેમેન્ટ આવ્યું છે. જો કે ફેમિલી અને તમને એક વાત કીધું, આ જો કે પેમેન્ટ મારા મતલબ આવ્યું, મતલબ એક પેમેન્ટ કરતાં મતલબ ડબલ પેમેન્ટ આવે છે, એટલા માટે એક રિયલમીનો ફોન સારો આવી શકે છે. બાકી અત્યારે મારા ફોનનો ફોન આવી ગયો છે તો ત્યાં જવું છે હમણાં ઘડી કરીને, ત્યાં બીજો વ્લોગ સ્ટાર્ટ કરી શકે જઈને. બાકી તો બસ અત્યારે તો યાર કંટાળો આવે છે એકલા એકલા મને, તો બેઠો છું ને વ્લોગ કરું. અને ફેમિલી જો યાર મેં એક રસોઈ શૂટિંગ કરવા જાય તો હું બેડો હતો કે આવી રીતના મને શું છે અહીંયા જો અહીંયા હાથે બેળો બસ જો. બાકી ફેમિલી જો આપણો ફોન, સાનો કપ, જો આપણે આઈફોનમાં શૂટિંગ કરીએ બસ. જો आईफोन, इसको बोलते हैं यूट्यूब पावर। क्या इसको बोलते हैं यूट्यूब पावर। कभी कभी हिंदी में व्लॉग हम बना देते हैं यार, मज़ा आए तो लाइक से सब्सक्राइब कर देना। बाकी तो यार अभी तक तो कुछ बात नहीं, तो आज का व्लॉग यहाँ पे हम <laughs> યાર હિન્દી કાં બોલું છું બસ. તો ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને.